તો ફરી એક વખત સ્નેક કોલ આવી ગયો છે. સ્નેક કોલ છે ખીમલિયા ગામનો, જે જામનગરથી થોડેક દૂર આવેલું છે ખીમલિયા ગામ, ત્યાં એક સ્નેક છે. તો આપણે ત્યાં જઈએ છીએ ને હાલ આપણે લોકેશન પર આવી ગયા છીએ અને જાણવા મુજબ આ બારણાની જે અંદર જે જગ્યા છે તેની અંદર એક સાપ ફસાઈ ગયો એવું કહે છે. તો પહેલાં તો આપણે આ બારણું કાઢી લેશું, એટલે રેસ્ક્યુ કરવામાં આપણે થોડીક મદદ થાય. તો હાલ આપણે જે બારણું છે કાઢી લીધું છે અને સ્નેક આ બારણાની અંદર જે જગ્યા છે તેની અંદર દેખાય છે અને આઈડીમાં એવું લાગે છે કે કોમન વુલ્ફ સ્નેક છે, જો કે બિનઝેરી સાપ હોય છે, એને કરડવાથી કોઈ પણ જાતનું નુકસાન થતું નથી. વીડિયો બનાવવાનો મિત્ર એક જ હેતુ છે કે સાપોથી લોકોને થોડા માહિતગાર કરીએ અને સાપો વિશે જે અંધશ્રદ્ધા ફેલાયેલી છે તે માણસોના મનમાંથી દૂર થાય. હાલ જો કે ભારતમાં મૃત સર્પદંશનો મૃત્યુઆંક વધતો જાય છે, તેનું મોટું કારણ છે અંધશ્રદ્ધા. સાપના વિશે કોઈને કોઈ નોલેજ નથી હોતું, એટલા માટે અંધશ્રદ્ધા હોઈએ છે અને સાપ કરડે એટલે સીધા ભૂવા અને એની પાસે જાય છે, પણ હોસ્પિટલ નથી જતા, કેમ કે લોકોને સાપ વિશે કંઈ માહિતી જ નથી. હાલ જે આપણે સાપ કાઢી છે તે બિનઝેરી સાપ છે, જેને કોમન વુલ્ફ સ્નેક તરીકે ઓળખવામાં આવે છે અને ગુજરાતી નામ છે એનું કોમન વુલ્ફ સ્નેક. હાલ આપણે સાપ કાઢી લીધો છે, બહુ નાની સાઈઝ છે અને એને રેસ્ક્યુ કરવામાં પણ આપણે થોડુંક કેરફુલ રહેશું, કેમ કે એને પણ ઈજા ના થાય તેનું પણ ધ્યાન રાખશું. હાલ જે સાપ આવી ગયો છે તે બહાર આવી ગયો છે અને આપણે એને હેન્ડટેમ કરી લીધો છે. હાલ તમે જોઈ શકો છો કે એક કોમન વુલ્ફ સ્નેક છે, જેને વરુદંતી તરીકે પણ ઓળખવામાં આવે છે, કોડિયો તરીકે પણ ઓળખવામાં આવે છે. કોડિયો તરીકે એટલા માટે ઓળખવામાં આવે છે કે જેના મોઢાનો જે શેપ છે તે કોડી જેવો હોય છે, એટલા માટે એને કોડિયો પણ તરીકે ઓળખવામાં આવે છે. એને સુરક્ષિત એક બરણીમાં પેક કરી અને એક સુરક્ષિત જે આપણે રિલીઝ કરી દઈશું. હાલ બિનઝેરી સાપ છે અને હાલ આપણે એને પકડી અને એક બરણીમાં મૂકી દઈશું. તો મિત્રો, મારો વીડિયો બનાવવાનો એક જ હેતુ છે કે સાપોથી લોકોમાં થોડીક અવેરનેસ આવે અને સાપનો જે મારવાનો જે પ્રયત્ન પ્રયત્ન ઓછો થાય અને સાપ આ પૃથ્વી ઉપર બહુ અહેમ ભૂમિકા નિભાવે છે પર્યાવરણ માટે અને ખેડૂત માટે બહુ ફાયદાકારક સાપ હોય છે. હાલ જે આપણે સાપ રેસ્ક્યુ કરી અને બરણીમાં પૂરી લીધો છે અને હવે આને આપણે આવી ગયા છીએ રિલીઝ પોઈન્ટ ઉપર. હવે આ બરણીમાંથી એને બહાર કાઢી અને કુદરતના ખોળે મુક્ત કરી દઈશું. વિડીયોને જોઈ અને સાપ પકડવાની કોશિશ કરવી નહીં, કેમ કે આમાં એક એક નોલેજ હોય છે, એ નોલેજ હોય તો જ તમે સાપ પકડી શકો. અને મને છેલ્લા આઠ વર્ષથી આ સ્નેક રેસ્ક્યુનો અનુભવ છે, હું સાપ વિશે મને નોલેજ છે એટલા માટે હું આ કામ કરી રહ્યો છું. નાના બાળકોએ ખાસ મારો વીડિયો જોઈ અને સાપ પકડવો નહીં અને જ્યાં કોઈ તમને ક્યાંય સાપ દેખાય તો વન વિભાગનો કોન્ટેક કરવો અથવા તો અનુભવી સર્પ મિત્ર હોય તેને બોલાવી અને રેસ્ક્યુ કરવો.
તો ફરી મળીશું એક નવા લોકેશન, એક નવા સાપ વિશે માહિતી આપવા માટે. ત્યાં સુધી મારી ટીમને રજા આપો અને જો મારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરી દેજો કે મારું કામ તમને કેવું લાગ્યું.